ચલો, બે હાથ ઊંચા કરો. માથા ઉપર, ખભા ઉપર, કમર ઉપર, અદબ વાળી જાઓ. ચલો, આપણે કેટલી ઋતુઓ હોય કોને ખબર છે? ત્રણ ઋતુ કઈ કઈ હોય, નામ બોલો જોઈએ. સરસ. શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં શું હોય? શિયાળામાં ઠંડી હોય. શિયાળામાં શું હોય? ઉનાળામાં તડકો. સરસ. અને ચોમાસામાં શું હોય? ચોમાસામાં વરસાદ. સરસ. શિયાળામાં ઠંડી હોય તો આપણે શું કરવાનું? સ્વેટર ને એવું પહેરવાનું ને ગરમ કપડાં પહેરવાના. શિયાળામાં ગરમ કપડાં પહેરવાના. પછી ઉનાળામાં શું પહેરવાનું? ના, ઉનાળામાં કોટનના કપડાં પહેરવાના, ગરમી ન લાગે, પરસેવો ન આવે એવા. અને ચોમાસામાં શું પહેરવાનું? ચોમાસામાં વરસાદ હોય તો રેનકોટ પહેરવાનો, છત્રી ઓઢવાની.